ગલુડી બેસું છે, તમને ઝૂમ કરીને બતાવી દેજો તમે. અને હવે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. એ વાગડી ના કરે. જોઈ શકો છો, બહુ પછી ભેગી કરીને જોઈ શકો છો ગાઈસ. હાય ગાઈસ, તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આપણે ફરીથી આવી ગયા છે વાડીએ. આજે તો આવ્યા છીએ, તો જોઈ શકો છો કંઈક આવું વાતાવરણ છે વાડી. અને અમારા બોળો ભાઈ આરું ને રમાડી રહ્યા છે અને આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી છે અને આ રોડ છે. અને મિત્રો, અહીંયા તો બહુ મોટું ભમર બેસી છે, જોઈ શકો છો. આપણને તો બહુ બીક લાગે છે. જોઈશો, તમને ઝૂમ કરીને દેખાડું, ભમરા ઉડી રહ્યા છે. જોઈ શકો છો આ રીતે વાતાવરણ છે અને આપણે વાડીએ આવ્યા છીએ. તો ચાલો આપણી વાડી બતાવીએ. થોડું કામકાજ કરવાનું બાકી હતું, કારણ કે જોઈ શકો છો આ રોડ છે, તો અહીંયા સાફ સફાઈ કરવા માટે જેસીબી આવ્યું હતું, તો ઘણું બધું ગોદી નાખી દીધું છે, જોઈ શકો છો. અને મિત્રો, આપણે ગવાનો લોગ બનાવ્યો તો તે આજે આ ખેતર છે, જોઈ શકો છો, જે પાટડું કહેવામાં આવે છે. તો પપ્પાએ અત્યારે અહીંયા લાકડા પણ કાપી નાખ્યા છે. તમારા ત્યાં બળતણ કહેતા હશે, અમારા અહીંયા મહેસાણા ભાષામાં લાકડા કહે છે. અને આજે તમારા ગાડાં બાવળ કે અને અમારે કોણ બાવળી કે, તેનો પણ અહીંયા કચરો કાપી નાખ્યો છે, તો લગાડવાનો છે. પણ તમને આગલા વિડીયોમાં બતાવ્યું તો ખરું કે ભમોર હતું, તેના કારણે આપણે બાળ્યું નથી, નકર સળગાવી દઈએ. મિત્રો, આપણે થોર લગાવેલા, થોર તો સુકાઈને કેવા થઈ ગયા છે, જુઓ તમે ખાલી, થોર સુકાઈને કેવા થઈ ગયા છે ગાઈસ, જોઈ શકો છો બધું કેવું પડ્યું છે. તો આપણે આજે તો મોડું થયું છે, પણ કાલે તો બધું સાફ સફાઈ કરી દઈશું. લાકડા તો ઘણા બધા કાઢ્યા છે, આ પડ્યા છે, આ પડ્યા છે, આ બધું પણ સાઈડો છે તે પણ નીકાળવાનું છે. અને જોઈ શકો છો કેવી રીતે જેસીબીએ સાફ સફાઈ કરી છે ને એટલું બધું. આ થોર પડ્યા છે, જોઈ શકો છો. થોરના કાંટા તો એવા આવે છે મિત્રો, વાગે ને તો કહેવાય છે કે થોર. અને આ તમને ગાડાં બાવળ બતાવ્યા, તેના કાંટા એવા આવે છે ને કે તમને વાગે ને તો જાણે કહેવાય છે કે સો મહિનાનો ખાટલો. તો જોઈ શકો છો આ રીતે રોડ તો અસર ક્લિનિંગ થઈ ગયો છે, જોઈ શકો છો ચારે બાજુ સરસ મજાનું ક્લિનિંગ થઈ ગયું છે. અને અમારા બોળાજી આવી રહ્યા છે. બોળાજી આવો આવો, જય માતાજી. બોળાજી જય માતાજી. એ વાગડી ના કરે. જોઈ શકો છો બહુ મોટું ભમર છે. તો ચાલો ગાઈસ, હવે આપણે બીજા ખેતરમાં જવાનું છે, તો વિડીયોમાં બને. ગાઈસ, ફાઇનલી બાઇક લઈને નીકળી ગયા છે, જોઈ શકો છો તમે.
અને હવે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ, તો તમને વાડીનું બીજી વાડીનું લોકેશન પણ બતાવી દઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ગાઈસ, ફાઇનલી આપણે બીજી વાડી આવી ગયા છે, જે અમારા પ્રદીપભાઈની વાડી છે. તો અહીંયા ખેતરે પણ ખેડાય છે, જોઈ શકો છો. સામે ટ્રેક્ટર છે અને સામે ખેડવાનું કામકાજ ચાલી રહ્યું છે અને આપણે વાઢવાનું છે બુલેટ ઘાસ. તો આપણે હવે જઈ રહ્યા છે બુલેટ ઘાસ વાઢવા માટે. એટલે અમારા માસીને ગયા છે, પણ તમને બતાવી દઈએ કે કેવું છે બુલેટ ઘાસ. તો ગાય જોઈ શકો છો કે પહેલાં વાઢ્યું હતું તો ફરીથી પકડીને આ વાવડું થઈ ગયું છે, જોઈ શકો ગાઈસ. અને લીમડાની લીંબુડી તો કેવી આવી છે ગાઈસ, જોઈ શકો છો. જે દવામાં કામમાં આવે છે, જે સુકાય તો દવામાં કામમાં આવે છે. તો ઘણા બધા વેચી વેચતા પણ હોય છે ભેગી કરીને, જોઈ શકો છો ગાઈસ. ગામડાઓમાં તો કંઈ વેચતું નથી પણ ગાઈસ. અને આ લીમડો લીમડો તેનો મોર આવે અને તમને ગાઈસ તાવ તરિયો થયો હોય તો તેનો રસ પીવો તો તમને મટી જાય. ને અમારા બોળાભાઈ આવી ગયા છે. બોળાભાઈ તો એટલા શરમાય છે ને, આપણા લોગ જોવું છે, સબસ્ક્રાઈબર છે, બોળાભાઈ એટલા શરમાય છે. અને ગાઈસ જોઈ શકો છો ઘાસ આ વાળું થઈ ગયું છે ને પેલું તો બહુ મોટું થઈ ગયું છે. તો આપણે હવે તમને મોટું ઘાસ બતાવી દઈએ કે કેવું છે. તો અત્યારે તો અમારા માસી છે ને ઘાસ વાઢી રહ્યા, બુલેટ ઘાસ જોઈ શકો છો, માસી વાઢી રહ્યા. ત્રણ ચાર ભારા કરવાના છે, તો ફટાફટ વાઢી નાખો. અને અલગ અલગ પ્રકારનું છે, જોઈ શકો છો, લાલ છે, અલગ અલગ પ્રકારનું છે ઘાસ. અહીંયાથી પાણી આવી દે માસીને, અહીંયાથી પાણી આવે છે, જોઈ શકો છો. અત્યારે તો નથી આવતું પણ હવે આવી ગયો છે સમય પાવાનો. આ રીતે કંઈક વાતાવરણ છે, જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો ગાઈસ. આ રીતે બધું વાતાવરણ છે. અને એ બીજું તમને કંઈક બતાવી વાડી આવે છે, તો કારણ કે આમાં કેવું હોય છે કે ગામડાની પબ્લિકને ખબર હોય છે કે ખેતરામાં આ બધું વસ્તુ થાય છે. સિટીમાં પબ્લિક હોય છે જે આપણા લોગ જોતા હોય છે તેમને તો ખબર જ નથી હોતી કે ગામડામાં આ રીતે બધું ખેતરમાં વાવેતર થાય છે, આ રીતે બધું હોય છે. તો જોઈ શકો છો આ થોર છે. અને આ ગાઈસ આ ઓળોને શું જોવા આરો ગાઈસ, હાય હાય ગાઈસ. અને અહીંયા રસકો પણ કેવો થઈ ગયો છે ગાઈસ, જોઈ શકો ખરા. હવે તો ઉનાળો પતવાય આવ્યો, હવે તો એક મહિનો બાકી છે તો રસકો પણ પતી જશે. તો અત્યારે તો રસકો કારણ કે ભેંસો ના હોય એટલે બધા બે અરે ભેંસોના ખાવા માટે રાખતા હોય છે ઘાસચારો. પણ કે ઘણા લોકો તો ઘણો એક વીઘા બે વીઘા લસકો કર્યો હોય તો બિયારણ માટે પણ મેકતા હોય છે. ગાઈસ અહીંયા તો વાંદરાભાઈએ તો એવો ત્રાસ કરી દીધો છે ને, જોઈ શકો ગાઈસ. ગાઈસ આ છોકરા બીવાય છે, બીવો છો, બીવો છો છોકરો?
જો ગાઈસ કેવું હસે છે, નાનું ગલુડી કેવું હસે છે. Hi hi guys, hi guys. અને અમારો બોળો ભાઈ પડીકો લાવે છે ને અરુણ બે અત્યારે ખાવા બેઠા છે. અને અહીંયા નાનું ચકડું ગલુડી બેસ્યું છે, તમને ઝૂમ કરીને બતાવી દેજો. ખેતરની મોજ છે, નાનું ચકડું ગલુડી. હાય ગાઈસ, અરે ભાગ્યું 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 ભાગ્યું, જોઈ શકો છો. તો ગાઈસ હજુ વિડીયોમાં બતા બન્યા રહેજો, તમને બીજું પણ કંઈક નવું ખેતરમાં વાડિયામાં બતાવું. તો ગાઈસ વીડિયો તો ગાઈસ આપણે હવે થોડા દૂર આવે છે ને અમારે પાણી અલગ અલગ પ્રકારની જે નળ હોય છે એ રીતે આવે છે ને તેના માટે કુંડી બનાવવામાં આવે છે, તે પણ તમને બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહો. જોઈ શકો છો આ રીતે નળ હોય છે અને આમાંથી જે સામે તમને દેખાડું બોર અત્યારે ઝૂમ કરીને, તે રીતે બોરમાંથી નળમાં પાણી આવતું હોય છે. આ નળ છે અને આ રીતે આ રીતે કેમ રાખવામાં આવે છે તો તમને ખબર જ હશે. જે ખેડૂત મિત્રો ખેતી કરતા હોય તેમને તો ખબર જ હશે કે આ રીતે સામે બહુ દૂર પાણી લઈ જવું હોય તો રીતે નાખવામાં આવે છે તે નળ. અને આ છે મિત્રો ડાબરો, તમે જોઈ શકો છો કેવો છે ડાબરો. આ છે ડાબરાનો છોડ મિત્રો. આ તો તમે ખેંચો હાથથી તો તમને હાથમાં વાગી જાય, સાત કાપી નાખે એટલી, જેમ ચાકુ આવે તેવી ધાર આવે આની. અને આ તો મિત્રો તમને આગલા વિડીયોમાં બતાવે જ હશે, જે કણજી કહેવામાં આવે છે એમ કણજો અલગ આવે છે. અલગ અલગ પ્રકારના દાંતણ તેનાથી કરવાથી તમારે લોહી આવતું હોય કે દાંત દુખતા હોય તો મટી જાય. ને અહીંયા બે ગલુડી આવે છે, જોઈ શકો છો. નાના નાના કૂતરા આવે છે. હાય. તો ગાઈસ તમને આ બધું વાડીએ હોય ગામડામાં બધું જોવા મળે, તમે ગામડાની મુલાકાત લો તો. અને ગાઈસ જોઈ શકો છો આ વાતાવરણ આ રીતે બધું સ વાડીએ. અને ગાઈસ અહીંયા તો જોઈ શકો ને, પહેલાં તો ખેતરમાં રાયડો વાવેલો હતો. આપણું ખેતર નથી સ બીજા કોકનું, પણ તમને બતાવી છે કે રાયડો વાવેલો હતો ને આ રીતે બધું ભાગીને આ રીતે બધું અત્યારે પડ્યું છે ખેતરમાં, જોઈ શકો છો. તો ગાઈસ વિડીયોમાં બને રહેજો. આપણે હવે જઈ રહ્યા છીએ બીજી વાડીએ. તો ગાઈસ ફાઇનલી મમ્મી અને પપ્પાને ખેતરમાંથી ચાર લઈને આવી ગયા છે, જોઈ શકો છો. આ ચારની પોટલી પડી છે અને પપ્પા અહીંયા બેઠા છે. આરો હાય હાય. આરુની પપ્પાને અહીંયા બેઠા છે અને અંશી માસી અહીંયા આ ચાર વાઢી રહી છે, જોઈ શકો છો. મમ્મી અહીંયા બેઠી છે અને અંશી માસી અહીંયા ચાર ગોતે છે, જોઈ શકો છો. આ બોળો ભાઈ ફુગ્ગો ફુલાઈ રહ્યા છે, જોઈ શકો છો. તો ગાઈસ આટલા વ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. ફરીથી મળીશું નવા વ્લોગ સાથે. તો આવજો.